બોલ્યો ચાલ્યો મારા સચિન નો માફ કરજો. ઈ તો ચાલ્યા ના દેશ, ચાલ્યો હરિના દેશ. પણ ભાઈ મરે ભવહારે અને બેનડી મરે દસ જાય. એવા ભાઈ રે મરે ને મિરાજો ને ભવહારે, અન બેનડી મરે દસ જાય. નોના નોનપણ મો જેના માવતર મરે એને ચારેય દિશોના દુઃખના વાયરા વાય. આ શબ્દો સાંભળજો સાહેબ થોડીક વાર માટે, કારણ કે આ અવસર ઘડી ઘડી નહીં આવે. આજે સચિનની માળ ક્રિયા છે, ફરી વાર એની પાછળ આ માળ ક્રિયાનો અવસર નહીં બંધાય. ઈ માં ઈ માએના દીકરાને કે કે મારા સચિનિયા, આજે કેટ કેટલા દાડાના વાણા વહી ગયા, તને કયા મલકની માઈ જઈને ગોતું, મને મારો દીકરો ક્યાં મળી જાય? મને એકલી મેલીને એ મને એકલી મેલીને એ આજ મન મમ્મી કહીને બોલાવનારો એ મને મારો દીકરા દુનિયા મેં નહીં મળે. એ આ બાબુ નગરની શેરીઓમાં મને મારો સચિન નહીં મળે રો. એ મારા નાથ, કદાચ દીવો લઈને આ શેરીઓ માથે બજારની અંદર ગોતવા જાવ ને, એ તોય મારા રામન મારો સચિનિયો ફરી ક્યાંય નહીં મળે, એની વેદના છે. દુઃખ એનું છે કે માણસ કદાચ લડી ઝઘડીને રિસાઈન વયું જાય ને, એક દાડો, બે દાડા, અઠવાડિયું, મહિનો, બે મહિના, છ મહિના, કદાચ પાછો આવી જાય, પણ એકવાર આ ખોડિયામાંથી પ્રાણ ઉડી જાય, એ મરેલ મનખો કોઈ દી વળીને પાછો ન આવે. પણ નવ નવ મહિના એ માએ પોતાના ઉદર માથે રાખી તન જન્મ આપ્યો હોય, જનકાળી મજૂરી કરીને નોને થી તને મોટો કર્યો હોય સચિનિયા, અરે દીકરા તને આવી ક્યાં ખોટ લાગી જી લાગી જી, તને આવી ક્યાં ખોટ લાગી જી? ઘણા જોયા દુઃખના દાડા, ઘણી વેદનાઓ વેઠીને નાનેથી મોટા કર્યા છે ભાઈ. પણ કહેવાય છે ને કે ભાઈ મરે ભવહારી, જેની બેની મરે તો જાય, બાળપણમાં જેના માવતર મરે અને ચારેય દિશોના ચૌદ ભુવનના જેના વાયરા ભાઈ. અહીંયા પેલી ફરમાઈશ લાડકડો એ સચિન એની લાડકડી બહેનું કે બાર મહિનાની અંદર ત્રણસો ને પાસઠ દિન એમાંનો એક જ ધન જ્યારે પોતાની બેન એ લાડકડા ભાઈને અમર રાખડી બાંધીને પોતાના ભાઈને કહેતી હોય, ખમ્મા મારા વીર, ઘણું જીવો, જુગ જુગ જીવો. આજે એ બેનનો એ રક્ષાબંધનનો તહેવાર આજ વહમો બની ગયો હોય. રક્ષાબંધન ખૂબ નજીક છે, પણ એ બેન કદાચ એના ભાઈને રાખડી નહીં બાંધી શકે. અને અહીંયાથી અને અત્યારનો સમય એવો છે ભાઈ, અત્યારે તો અમે ઘણી જગ્યાએ ભજન ગાવા જઈએ, પણ સમાજની અંદર એવું છે, ધન્યવાદ છે મારો પરમાત્મા સદાય સુખી રાખે. કે અત્યારે માણસ મરી ગયો એટલે કે ઢળી ગયો, જેમ ઝાડ પડે ને જગા થઈ, પણ એ તો જેનું જાય ને, જે માનો દીકરો વહી જાય, જે બેનનો ભાઈ વહી જાય, લાગી લાગી સબ કોઈ કરે લાગી નહીં લગાન, લાગી રાજા ગોપીચંદ કો જેમ છોડ દિયો બંગાળ. જેનું જાય નહીં એના વેદના થાય. એક સુંદર મજાના ભજનિયા ફરમાઈ છે. એક ભાઈ બહેનની વાણી છે, બીજું તો કાંઈ કહેતો નથી ભાઈ, પણ કદાચ મારા સચિનની લાડકડી બહેનો આજે એની વાટ જોતી હોય, આ ખાસ કરી એની બહેનડીઓ માટે. અહીંયા ઘણી બહેનો એવી હશે જેને પોતાનો ભાઈ યાદ આવે, ઘણા ભાઈ એવા હોય જેને પોતાની બેન યાદ આવે. આ પવિત્ર ભાઈ બહેનના શબ્દો છે, બીજું કાંઈ નહીં. જ્યાં તમને લાગણી થાય મારા સચિન માથે, તો એના ભાઈ બહેનના શબ્દોની કદર કરજો. ત્યારે કવિ ગવડાવે પણ કેવું, કોણ હલાવે લીમડી, કોણ ઝોલાવે પીપળી, કોણ હલાવે લીમડી, કોણ ઝોલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝોલાવે, બેનડી ઝોલે સચિન ઝોલાવે લાડકી. આ ભાઈ બહેન નો પ્રેમ, આ જય હો. ધન્યવાદ છે. પ્રથમ અમારા શિલ્પાબેન એકસો ને એક રૂપિયા એ બેનના નામથી વેડ થાય. તમારો ભાઈ બહેન નો પ્રેમ અમર રાખે, મારા સચિનની આત્માને શાંતિ મળે. જય હો, જય હો, જય હો. આહા, જય હો. લીમડીની આજ ડાળ ઝુલાવું ને લીમડી ઝોલા ખાય. આ રીધમ, આ રીધમ, એ લીમડીની લી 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 આ રીધમ, આ લીમડીની આજ ડાળ ઝોલાવું ને લીમડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો એવો આમ ઝોલણિયા, લીલોડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે, લીલોડી મળે હેતે એની બાહી ચીકે હિંજે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો વીરો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે, ભાઈ બેની બા. એક સવાઈ કે રામ ભરોસે મારા સચિનની યાદમાં ભેટ કરે. જય હો વારી ધામ. હમ. આ રાધે પંખીડા મોરા તમે આવો, પંખીડા એ આજ હિચોડું, આજ હિચોડું બેનડી તારા હેત ગયા નવ જાય. જય હો. એ આજ હિચોડું બેનડી તારા હેત ગયા નવ જાય. મીઠુડો વાયો બેનડી એવો હિચકો હિચી, કોયલ ને મોરલા બોલે બેની તારો હિચકો ડોલે, કોયલ ને મોરલા બોલે બેની એવો હિચકો ડોલે. કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, વીરો ઝુલાવે, આઈ બેની બા. એક સવાઈ કે એક સવાઈ કે રૂપિયા એ સચિનની યાદમાં રામ ભરોસે ભેટ કરે. આ મારો બોળાવાળો પરિવાર. આ જય હો. આઈ ધણી અને વીરા મારા મારા એ વીરા એવી ઓગળીએ વવડાવું રે, વીરા જોને લીલી લેમડી.
અન સચિન ભવડાવો લીલી નાગર નાવે. એ પોનીડા પાઈને વિરાયને મોટી કરું, એ દૂધડા પાઈને મોટી કરું. આવી ગયો. જય. એ વીરા મારા, એ સચિન હવે સુખ મારે હા બળે રે વીરા મને સુંદરી.